તો મોદી સરકારમાં જગ્યાઓના નામ બદલવાની પ્રક્રિયા ચાલુ છે. હાલમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક મહત્વની જાહેરાત કરી. શુક્રવારે તેમણે Delhiના સરાય કાલે ખાન ISBT ચોકનું નામ બદલીને બિરસા મુંડા ચોક કરવાની માહિતી આપી. જોવા જોઈએ તો હવેથી સરાય કાલે ખાન ચોક બિરસા મુંડા નામથી ઓળખાશે.
રાજધાની Delhiના સરાય કાલે ખાન ISBT ચોકને હવે ભગવાન બિરસા મુંડા ચોકથી ઓળખવામાં આવશે. કેન્દ્રીય શહેરી વિકાસ મંત્રી મનોહરલાલ ખટ્ટરે શુક્રવારે એક જાહેર સભામાં બિરસા મુંડા ચોક નામની જાહેરાત કરી હતી. સ્વતંત્રતા સેનાની અને આદિવાસી નેતા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિના અવસર પર આ નિર્ણય લેવામાં આવ્યો હતો. બિરસા મુંડાનો જન્મ 1875માં અવિભાજિત બિહારના આદિવાસી વિસ્તાર ઉલીહાતુમાં થયો હતો. તેમણે આદિવાસીઓને બ્રિટિશ સંસ્થાનવાદી શાસન અને ધર્માંતરણ પ્રવૃત્તિઓ સામે એકત્ર કર્યા હતા.
भगवान बिरसा मुंडा इस देश के जनजातीय समाज के लिए एक बहुत बड़ा नाम है। उन्होंने एक बहुत बड़ा संघर्ष किया जनजातीय समाज के लोगों की भावनाओं को ध्यान में रखते हुए, उनकी जो प्राकृतिक संपदाओं का वो उपयोग करते थे अंग्रेज सरकार के समय, उसको उनसे यानी छीन लिया जाता था। तो ऐसे एक प्रेरणा देने वाले भगवान बिरसा मुंडा, उनकी याद दिल्ली में भी बनी रहे, तो ऐसे समाज हमारे युवकों के खास करके प्रेरणा के स्रोत बने रहे। तो वहाँ उनकी एक बड़ी प्रतिमा, उसका भी उद्घाटन किया गया है, हमारे गृह मंत्री श्री अमित शाह जी ने किया है। और जो ISBT का जो चौक है, उस चौक का जो बड़ा चौक है, उसका नाम भगवान बिरसा मुंडा के नाम से रखा गया है।
ઉલ્લેખનીય છે કે કાલે ખાન એક પ્રખ્યાત સૂફી સંત હતા, જેમના નામ પરથી Delhiના વિસ્તારનું નામ પડ્યું હતું. સરાઈ કાલે ખાન દક્ષિણ પૂર્વ દિલ્હી જિલ્લામાં સ્થિત છે અને તેમાં નિઝામુદ્દીન, જંગપુરા અને લાજપત નગર જેવા આસપાસના વિસ્તારોનો સમાવેશ થાય છે. આ સ્થળ ઐતિહાસિક રીતે મહત્વપૂર્ણ છે અને અહીંની સંસ્કૃતિમાં સૂફી પરંપરાની ઊંડી છાપ જોવા મળે છે. કાલે ખાન 14મી સદીના સૂફી સંત હતા અને તેમનું જીવન શેરશાહ સૂરીના સમયમાં વિતાવ્યું હતું.
गृह मंत्री आदरणीय अमित शाह जी द्वारा जो आज सराय काले खां का नाम बदलकर भगवान बिरसा मुंडा जी के नाम पे रखा गया है, मुझे लगता है हमारे देश के अनुसूचित जाति, जनजाति, सभी समाज के लिए और देश के नहीं विश्व के सब अपने आप को गौरवशाली महसूस कर रहे हैं कि आज के दिन जहां देश के प्रधानमंत्री सबका साथ सबका विकास, विकास ही नहीं करते बल्कि उनके महापुरुषों को याद कर कर कहीं ना कहीं उनके चरणों में श्रद्धांजलि अर्पित करने का काम करते हैं। पूरे समस्त देश के लिए ये आज का दिन बहुत गौरवशाली दिन है।
તો બીજી તરફ હાલ દેશભરના અનેક રાજ્ય, મહાનગર અને વિસ્તારોમાં પણ નામ પરિવર્તનની સિઝન જોવા મળે છે. હાલ કેરળ સરકાર પણ રાજ્યનું નામ બદલવાની ફિરાકમાં છે, જેને લઈને કેરળના મુખ્યમંત્રી પી વિજયને આ મામલે અગાઉ એક નિવેદન આપતા કહ્યું હતું કે રાજ્યને મલયાલમમાં કેરલમ કહેવામાં આવે છે, પરંતુ અન્ય ભાષાઓમાં તે હજુ પણ કેરળ છે. રાષ્ટ્રીય સ્વતંત્રતા સંગ્રામના સમયથી મલયાલમ ભાષી સમુદાયો માટે સંયુક્ત કેરળની જરૂરિયાત મજબૂત રીતે ઉભરી આવી છે. બંધારણની પ્રથમ સૂચિમાં આપણા રાજ્યનું નામ કેરળ છે. આ વિધાનસભા સર્વસંમતિથી બંધારણના અનુચ્છેદ 3 હેઠળ તેને કેરલમમાં સુધારો કરવા અને બંધારણની 8મી અનુસૂચિમાં ઉલ્લેખિત તમામ ભાષાઓમાં તેનું નામ બદલીને કેરલમ કરવા માટે તાત્કાલિક પગલાં લેવા તેમણે કેન્દ્ર સરકારને વિનંતી કરી હતી. Bureau report, GS.